Jamnagar માં નવરાત્રીના પરંપરાગત ગરબાને આર્ટિફિશિયલ ટચ આપીને આધુનિક બનાવાઈ રહ્યા છે. માટી ઉપર ગેરુ કલરના પરંપરાગત ગરબાને આકર્ષક કલર કરી મોતી, કાચ, ડાયમંડ વગેરેથી સજાવાય છે, જેથી ગરબો દીપી ઉઠે. નવરાત્રી બાદ પણ આ ગરબા ઘર સજાવટનું મસ્ત મટીરિયલ બની રહે. Jamnagar નો સંચાણીયા દંપતી વિશિષ્ટ ગરબા તૈયાર કરવા પાછલા ત્રણ માસથી મહેનત કરી રહ્યા છે. તેઓએ અલગ અલગ મનમોહક કલર અને પેઇન્ટિંગ ડિઝાઇનના ગરબા તૈયાર કર્યા છે. દસેક વર્ષથી આધુનિક ટચ આપી ગરબા બનાવનાર દંપતી પોતાની કલાથી આકર્ષિત ગરબા તૈયાર પરંપરાગત તહેવારમાં નાવીન્ય ઉમેરવા સાથે શ્રદ્ધામાં પસંદગીનો અવકાશ પૂરે છે. ગરબા ઓર્ડર પ્રમાણે પણ બનાવવામાં આવે છે અને એડવાન્સ બુકિંગવાળાને પણ બનાવીને આપી દઈએ છીએ.
અમે આ માટી ગરબાનું કામ ઘરે ગૃહ ઉદ્યોગ તરીકે કરીએ છીએ અને માર્કેટમાં સેલ કરીએ છીએ. જે મારી પાસે શરૂઆતમાં પચાસ ગરબાથી મેં શરૂઆત કરેલી આ, અને આજે મારી પાસે પાંચસોથી સાતસો ગરબાનું વેચાણ હું કરું છું. ગરબામાં અલગ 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 પ્રકારની ઘાટ આવતા હોય છે, જેમ કે ટમેટી, ગાગેડી, હાંડો, એવી રીતે પાંચથી છ જાતના ગરબાનું ઘાટ હોય છે. એમાં અલગ અલગ પ્રકારના કલર હોય છે. જેમ કે પહેલાં શરૂઆતમાં જ આપણે જૂનવાણી ગરબા આપણે જોઈએ તો લાલ કલર અને ગોલ્ડન કલરના જ આવતા.
અગાઉ એકલ દોકલ ગરબા તૈયાર કરતા દંપતીએ હવે મોડર્ન ડિઝાઇનના ગરબાની માંગ વધતા ગરબા મેકિંગને જ પોતાનો વ્યવસાય બનાવ્યો છે અને જેમાં દર વર્ષે કંઈક નવું ઉમેરતા રહે છે. નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતાજીની આરાધનામાં ઉપયોગમાં લેવાતા આધુનિક ટચના ગરબા સુશોભનનું વસ્તુ બની ગઈ છે.
હું આજે કેટલા વર્ષથી અહીંયા નૈના નાગરથી ગરબાનો ઓર્ડર દઉં છું અને આ વખતે પણ ગરબાનો ઓર્ડર જે મેં આશાપુરામાંનો દીધો છે એ અત્યારે તૈયાર છે, તો એના માટે હું લેવા માટે આવી છું. આપણી સંસ્કૃતિ જે નવરાત્રિની છે, નવ દિવસ માની એમ કે આરાધના આપણે કરીએ છીએ, એ માટે હું અત્યારે ગરબો લેવા આવી છું.
અગાઉ માત્ર માટીના એક જ પ્રકારના ગરબા બજારમાં મળતા હતા, તેથી નવરાત્રિના એકાદ દિવસ પહેલાં ખરીદી થતી હતી. હવે નવી પેઢી પોતાના ગરબાને બીજા કરતાં અલગ તેમજ પોતાની પસંદગી મુજબ ગરબા લેવાનું પસંદ કરે છે. ત્યારે પચાસ રૂપિયાથી માંડી પાંચસો રૂપિયાની કિંમતના આ ગરબાની ખરીદી પણ ચાર મહિના પહેલાંથી જ થવા માંડે છે.